ગુજરાતના મામલતદાર પ્રાંત અધિકારી કલેક્ટરઓની કચેરીઓમાં જિલ્લા પોલીસ વડાની કચેરીઓમાં અને સમગ્ર ગુજરાતના સર્કિટ હાઉસિસમાં પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી મહેસાણાની તો ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ન્યાયાલયના પ્રાંગણમાં પણ આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટના કર્મચારીનો લઘુત્તમ વેતન મળતું નથી નામદાર સુપ્રીમ કોર્ટે એકથી વધારે ચુકાદામાં સ્પષ્ટ કર્યું છે કે કોઈ પણ કર્મચારીને લઘુત્તમ વેતન થી ઓછા દરે રાખવો એ ફોર્સ્ડ લેબર એટલે કે એની પાસેથી વેટ કરાવવા બદલ કહેવાય એના બંધારણીય અને માનવ અધિકારોનું હનન છે આ બાબતે 2017 માં હું પહેલી વખત જ્યારે ધારાસભ્ય બન્યો અને વિધાનસભામાં મે શપથ ગ્રહણ કર્યા અને બહાર આવીને મે પ્રેસ કોન્ફરન્સ કરી દીધી ત્યારની ઘડીના આજનો દિવસ વિધાનસભાના પ્રાંગણમાં પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી

ચારસો ને છોતેર રૂપિયા છે આ સરકારના ચારસો છોતેર રૂપિયાના લઘુત્તમ વેતન ચૂકવવાના પરિપત્રની સામે સુગર ફિલ મિલ ના માલિકો નવો પરિપત્ર કર્યો અને લેખિતમાં કહે છે કે અમે ફક્ત ત્રણસો પંચોતેર ચૂકવીશું આ એક સુગર ફેક્ટરીના શેરડી કામદારને રોજના એકસો એક રૂપિયા અને દોઢસો દિવસ પાંચ મહિના લે કે છેલ્લા બે વર્ષમાં

અને ગવર્મેન્ટ લેબર ઓફિસર્સની સંખ્યા અત્યંત પાંખી છે ગુજરાત જેવા હાઈલી ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટ જે ઇટોના ભઠ્ઠા કેમિકલની ફેક્ટરીઓ કન્સ્ટ્રક્શનની સાઇટો અસંગઠિત ક્ષેત્રના મજદૂરો સંગઠિત ક્ષેત્રના મજદૂરો ફિક્સ વગર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ લાખોની તાદાતમાં હોય ત્યાં મુઠ્ઠીભર ગવર્મેન્ટ લેબર ઓફિસર અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર તપાસ પણ ન કરી શકે એટલે જાણે માલિક વર્ગની પૂંજીપતિઓની ચાપલુસી કરવી શ્રમજીવીઓની ઉપેક્ષા કરવી ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓને ઢસરડા કરવા શોષણ કરવા અને ગુલામીની એક વ્યવસ્થામાં જકડી રાખવા આજ ભારતીય જનતા પાર્ટી સરકારનું ગુજરાત મોડલ છે